તો ઉત્તરાખંડના હલ્દવાનીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે એક કાર નાળામાં વહી ગઈ હતી. કાલાડુંગીના મેથીશાહ નાળામાં આ કાર આખે આખી તણાઈ ગઈ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. પાણીના તેજ પ્રવાહમાં આ કાર ગરકાવ થઈ ગઈ હતી. તમે વિચારો આ દ્રશ્યો જોઈને કે પાણીનો પ્રવાહ કેટલો તેજ હશે, જેના કારણે આખી આટલી મોટી કાર છે એ પાણી પોતાની સાથે ખેંચી ગયું છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ અનેક વાહનો અત્યાર સુધીમાં પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગયા છે. ઉત્તરાખંડના દ્રશ્યો છે, જ્યાં ઉત્તરાખંડમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. મેઘરાજા જાણે કે કોપાયમાન થયા હોય તે રીતે વરસી રહ્યા છે. તેવામાં નાળામાંથી પાણીનો પ્રવાહ જ્યારે પસાર થઈ રહ્યો છે ત્યારે રસ્તા ઉપર પડેલી કાર તેને પાણી પોતાની સાથે ખેંચી ગયું.